એ રોમ પ્રભુ પ્રભુ. હું છે બેટા, કેમ રોવું છે બેટા? સોનારો હું થયું? પણ બેટા બંધ થા અને હું થયું છે એ કે. હા, અને આ ગોમની તો તું નહીં લાગતી. હા, ચ્યાં ગોમની? કોઈ બહારની છે? કોઈ થયું છે? તારું નામ હું, ચ્યાં ગોમની એ તો કે મને ખબર પડે. હા, પણ રોવું તો હું લેવા બેટા? કે કોઈ દુઃખ હોય તો મને તું તાર કે. હા, અને બેટા રોય નહીં, જે હોય તું તાર કહી દે મને. અને એટલું યાદ રાખ, જેનું કોઈ ના હોય ને એનો રોમો ધણી હોય. તું તાર જે હોય એ મને કહી દે આ તું. હા,
મારું કોઈ નહીં.
એટલે શું થયું છે કે તારું કોઈ નહીં એટલે તને કોઈને કાઢી પેલી છે કે તારું
મારા મા બાપ કોઈ કશું નહીં. 4 દાડાથી હું ભૂસ્યું ખાધું નહીં.
એવું? હા રે, ઈમો ગોડી રોવું છું લે. હા બેટા, ચિંતા કરીને ખાધું ના જ પૂછ્યો તું તાર સોની રહે. લડો બેટા, હું ખવડાવ હેડ માર ઘેર.
ના કાકા, હું એમને કોઈને ઘેર ખાવા ના આવું.
જેમ એમનામ એટલે આ એમનામ જો તારા આબુ છે. હા, હું લઈ જાઉં ને આબુ છે ને
હું આવું ખરો, પણ તમારા ઘેર હું બધું કામ કરે બસ. તમારા ઘરના આખા ઘરનું હું કામ કરે, મને ખાવા અને ખાલી થોડા દાડા રવા આલજો.
એ નહીં ચિંતા નહીં હેડ, બધી હું તારી વાત સમજી જો. હેડ મારા અંગાત, તું ગમે તે પણ ખુદદાર માણસ છે. લે હેડ બેટા મારા અંગાત, ચિંતા કરે ને રોવાનું બંધ કરી નાખ.
કચરો બચરો વાળે શાંતિથી બધું થોડું કટકો રોધું, એક બે રોટલીઓ કરું અને થોડી શીસડી મેલું અને દાળ તો રાતની પડી જ એટલે ખાઈ લે. બીજું શું કરું? આપણે થોડું ખાવું જફા ગણી ભાઈ કદી કીધું જે ખાવો ખાઈ લેવાનું, જીવને ભાવે.
હો ભાઈ ગોડા, શું કરે કે
આવ આવ
જો ગોડા, મારી વાત સાંભળ તું.
હા
આ છોડી છે બરોબર, કોને આગળ પાછળ કોઈ છે નહીં, એટલે હું લઈને આવ્યો છું તારા ઘેર.
હા હા
કાંગા છોડીને જો ખાવાનું કે રવાનું કોઈ ઠેકવાનું નહીં. મેં મારા ઘેર કીધું પણ છોડી કે હું ખરીને કોમ કરું તો જ ખાઉં, નકર ના ખાઉં.
હા હા.
એટલે મને વિચાર આવ્યો તું ગોડા એકલો છે બરોબર, એટલે તારા ઘેર લઈને આવ્યો. તે તારા ઘેર છોડી કોમ કરજે, તને રોતી ખવડાવજે, તારા ઘરનું કોમ કરજે, તે તું રાખજે છોડીને બરોબર. અને એ તને રોતી ખવડાવજે એ ખાન રહ.
પણ વાત સાચી છે. અત્યારે પછી આલું મારા હું ઘેર એકલો વસ્તી ગામમાં વાતો ના કરે પછી આ કની છોડી લાયા કનું બાળી.
વસ્તી ગમે તે વાતો કરે, તું ભગવાનનો માણસ છે એટલે તારા પહાણ આવ્યો જો.
હા
અને તારા આગળ પાછળ કોઈ નહીં, તું દયાળુ માણસ છે ભાઈ. જગતને જે વાતો કરવી હોય ને એ કર. આપણો હાથા હોય ને તો કોઈ કશું ગમે તે જ વાતો ના કરે.
હા, એ વાત તારી સાચી, એ વાત તમારી સાચી. અને હા, પણ આ છોડી બાપડી રોવે છે ને ભાઈ.
શું કીધું? એટલે ગોડા અને આગળ પાછળ કોઈ નહીં, બાપડે 3-4 દાડાથી કશું ખાતું નહીં, ઈ મોરો હોય.
હા હા
એટલે તું પેલા ઘેર રોધ્યું હોય ને તો એને ખાવા આલ, તું એને રોટલો ને ઓટલો આલ, એટલે તારે કોમ થાય એનું એ કોમ થઈ જાય.
હા, કશું વાંધો નહીં ભાઈ. મારે તો તાન શું છે કે જો મારે તો કોઈ હતું નહીં, નહીં છોડી કે નહીં કોઈ, બરાબર કે મારા થારું તાન છોડી બાપડી કોમ કરશે ને ખા.
હા હમ આ તો ભાઈ રોમાપીરના મંદિર હું દર્શન કરવા ગયો હતો ને, એ બાપડી છોડી બેઠા બેઠા રોતી હતી.
હા, તાન બીજું શું કહું હું તો કે કયો રોમાપીર.
હું આપણો ગામમાં.
ઓહો ઓહો, હા, તે કોઈ વાંધો નહીં ભાઈ.
હો ભાઈ, હું જાઉં. અને તું તાર બેટા ચિંતા ના કરતી, હું કીધું તું તાર તાર બાપા જેવા છું, હું કીધું હો.
તે તાર બેટા ખરા, તારા જે ઘરમાં કોમ થાય એ કરવાનું અને હેતરોમાં તો હા ખાવા હાલે બેટા હો.
મને ખાવા આલજો,
ખાવા મારો આજે જતું તો ખાઈ લે ભાઈ, પછી હું ખાઉં છું.
મને ખાવા.
તું તાર જા જા.
હું બધું ઘરનું કામ કરું હો.
એ આ પડ્યું, આ પેટી પડ્યું, તું તાર ખા.
હું બધું ઘરનું કામ કરું, ખાવા આલજો.
હા હા હા, ખાવા હાલે. બાપડી સોડી બાપડી ગરીબ છે, ગરીબ ઘરની સોડી લાગે છે, એનું કોઈ નહીં હોય તાણ જ ભાઈ મારા ઘેર આવી હક. હા, કશું હોતું નહીં ભાઈ, મારે તો સોડી ભર્યો ભાઈ.
ના વાત થોડા દાડામાં મારા છોકરાને કહી અને 4-5 હારા હારા કલરની ડોલ લાવીને આમ ઘર વ્યવસ્થિત કલર મરાવો છે. કારણ કે કલર મરાવ્યો પણ આમ રાગ રાગે છે ને ભૂખરો ના પડવો જોઈએ, બંગલો લાગવો જોઈએ. ઘણો ગયા દાઢિયામાં આવી રહ્યા છે દાઢિયામાં, પણ ખબર નહીં થોડા દાડા ચેરી તારની વાર મળી દઉં કણ બધા તારની વાર મળી દઉં એટલે વડે ખબર પડે. ના ના, હમ બધું જોવું પડે એ તારે તો મહેનત કરવી પડે છે, એમને થોડું થાય છે. બેટા શું થયું કે?
બાપા સુખ શાંતિ માલ તો પકાડી દીધો છે, કોઈ ચિંતા જેવું નતું.
હા,
લ્યો, ઓહો, Complete complete.
આજુબાજુ જોયું તું કમ્પ્લેટ? બસ નંબર વાળું બાઈક તને ન પાડું તો આ બાઈક કા લઈ જવાય છે? એક્ટિવા લે, વગર નંબરની એક્ટિવા ના લઈ જવાય.
પણ બાપા તમને ખબર નહીં, હાલ નંબર વગરનું બાઈક ઊભું રાખીને ચેક કર ના એ થાય નહીં.
હા હા, એ વાત સાચી.
તાને ને નંબર વગરનું હોય કે ડારમાં કોક કાળું છે.
હા, પછી તારા પર જો જેવી તેવી બુદ્ધિ જ પેમેન્ટ મળી ગયું ટાઈમો ટાઈમ કમ્પ્લીટ છે.
<laughs> લ્યો, કમ્પ્લીટ છે.
આ 10,000 રૂપિયા પકડજે, કલર લાવવાનો છે.
પણ બાપા હું કહું છું હાલ દાડા ઓછું રાખો, જે સપ્લાય કરવો હોય રાતે જ કરો. ચોખ્ખું કહું છું, હાલ બધો બધો એટલી ચેકિંગ ચાલે ને જબરજસ્ત કયો.
હા, એટલે હાલ બહુ હાસવું પડશે, હાલ ડખો છે. મેં કીધું પૈસા મેં કીધું લે ઓર્ડર કર કબાટમાં મેં અને કલર.
નેનજી આપણો લાવ ગાડો ફોન નતો કર્યો
હા, ફોન તો કરે તો પણ હાલ દેજો બાપા, ફટાફટ કટ્ટું હેડજો નીકળી જાય.
એટલે અરે આ શરમ આવે છે, શરમ આવે છે. હવે તો હેડવા નહીં આવવાનું, હેડીને સીધું ઘરમાં નહીં આવવાનું. ફોન કરી પણ બહાર નતા નેડિયા નતું બોલાવતો.
છે ફોન કર્યો પણ આવ્યો કે બહાર જો છું, તું ઘેર આય.
હાલ યાર, હાલ ચેકિંગ બહુ ચાલે છે, પૈસા લાવજો ફટાફટ હેડજો.
અરે આ કોક જોવા આજુબાજુ એક તો આપણા
હા
ઉભા રહો બાપા,
દુશ્મનો છે એટલા પૈસા ગણજે.
લે ફટ દે.
જજો ઘરમાં બાપા, હાલ દેજો કબાટમાંથી
અને આ કર્યો કર્યું, બીજી વખત ઘેર ના આવતો સીધો
હારું
ફટને પટાઈ દેજો. હેડો હેડજો.
ઓયથી પેલ બાથી લઈને આવી જાય.
હાર લાવ.
બાપા, મેં રોધી દીધું હતું, તમે ખાઈ લો ના હોય તો.
ના ના, ખાઈએ બેટા, ખાઈએ.
હા.
ખાઈએ. હું કરું, ખાવું છે કે આખો દાડો પડે છે. અને જો આપણા અમે ઘરમાં ખરા ને તને ડોહ તો કહેતા હોય, પણ જૂના માની કે નવા માની એક સારો પંખો લાવી જઈએ છીએ, તને ડોહ નહીં કહેલું.
હા હા, એ તો વાંધો નહીં બાપા. હા,
અને બેટા જો કોમ વધારે કરવાનું નહીં, આપણે ઘેર જે થાય કોમ કરવાનું, બરોબર? અને
તમે ક્યાં એવું છે તો ચોક મજૂરી છે તો બાપા, હું મજૂરી જઈએ.
ના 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 બેટા, મજૂરી આપવા હું કા જવું પડે કે? હા, મજૂરી કોઈ જવું નહીં. તારા થાય ઘેર કોમ કરવાનું, ના થાય એટલે કોઈ નહીં. અને ચોંધી ખાવાનું પીવાનું જવાનું.
હા બાપા.
હમ? પંખો આ કાલ બાર વળી કોક જાય તો વળી મગાઈ દઈએ, એટલે હું છે કે તારા
કાળું કાળું
ના ના, એવું નહીં, વાંધો નહીં.
કાળું.
બાપા, ગોડાલાલ નો છોકરો નહીં તો આ બૈરું કનું છે?
હા, કે બાયડી નહીં કે કોઈ સોડી નહીં,
હા, અને ગોડાલાલ તો એકલા છે. હા,
કાયમથી એકલો તો આ સકુણ એમ કહું છું.
પૂછી લઈએ આપણો હની બીક. હા, તાને આપણને ચો બીક લાગે બાપા?
હવે પૂછી
હા હા, ગોડા કાકા
બધો નતો ધોવાનો. આવ
બોલો, કેવું ચાલે કયો?
શાંતિ, આવ ભાઈ,
બે બાપા
મજામાં?
આવ મુદા ભાઈ, આવ.
હા, નીકળ્યા હતા, મોજરી લઈ આવ્યો.
મોજડી ને ના લાંબી પડે છે, લાંબી પડે.
ઓ કીધું હારા છે ચપ્પલમાં ફાવતું નહીં, અસલ મોજરી કીધું છોકરાને કીધું મોજરી ગમાય, તે એ વળી એવો કલર ગમાડ્યો છે ને તે હું કરવાનું કયો.
અને ભાઈ આવવાનું આરામ ફરવું એટલે મોજડી હોય ને તો ઊંધું કાઢી ફરી તો વધુ ના આવે, કોઈ કે ના.
કે આ તો અમે કીધું પેલી 1000 વાળી લઈ લ્યો, પણ કે ના,
પૈસા ના બોલ વાપરો કે છોકરો નહીં, છોકરાને બાયડી નહીં, સોડી નહીં કે કોઈ એવું હગું વાળું આવું કોઈ બી જોયું નહીં, તો આ સક ના આવું એવું કેવું પહેલી વાર જોયું જિંદગી.
હવ હા, એટલે ભાઈ ઓમાં બધું જેમ છે ને એમ બરોબર છે. હું એ ભાઈ શું કહું કયો હળ, આ છોડી ખરી ને ચોખાન રોમાપીરના મંદિરે કોક બેઠી હતી અને બેઠા બેઠા રોતી હતી.
બરાબર.
અને ભાઈ પેલો ડાયો ખરો ને, હોભળ્યું તે ખરા ને ભાઈ પેલો ડાયો ખરો ને, ડાયો એ રે લઈને આવ્યો.
બરાબર.
એટલે ડાયો લઈને આવ્યો કે એટલે મેં કીધું ખરા ને, એને મને ચોખવટ બંધ વાત કરી કે ભાઈ આ છોડી બાપી ગરીબ છે અને તે રાખો, તમારા ઘેર કોઈ કોમ બોમ હોય તો કોમ કરાવજો ને ખવડાવજો, ગરીબ છે, રોતી હતી બાપડી.
ના ના, સહારો આલ્યો, સારું
એ
મેં કીધું
કર્યું, આશરો આલ્યો.
નોકરાણી રહી છે એમ?
ઓહો, એટલે આ નોકરાણી હતી.
નોકરી ના કહેવાય, કારણ કે પૈસા લેતી નહીં એટલે ખાય છે, એટલે સહારો આલ્યો છે.
ના પૈસા પૈસા નહીં ભાઈ, પૈસા પૈસા મારા એના જે થાય કોમ કરે અને ખાય.
સહારો
નોકરાણી તો તું આગા
ચમ?
કશું વાંધો નહીં, રાખો સહારો બરોબર છે.
હા,
એને 2 રૂપિયા 2 5 પછી જોવો તો હાલજો, એવું ના કરતા કોક આ તો આગળ પાછળ એનું હું હોય એવું ખબર ભાઈ.
હા, તાન
આ એ વાત સાચી તમારી.
તાન કોઈ ચિંતા ના કરતો, ગભરા નહીં બેટા, ગોડો છે અમારા ગામનો છે, હું એના ગામનો છું, અરે કશું ચિંતા કરવા જરૂર નહીં.
અમાર કોમના રાજા, અમાર કોમના.
હા.
હો એટલે આ તો જોયું કે એટલે ઉભા ટાઈમ તો નહીં લગાર અમારા બહાર, પણ કીધું આ તો વળી નવું જોયું કોક.
હા હા,
રાખો અને શાંતિથી ખો પીને બેહો.
આવજો કાકા.
એ હા હા હા.
બાપા ખાઈ લે ના હોય તો તાર.
ના ખાવાનું તો ખરું ને, આ તો ગુરુવાર તમારે, આ તો ગુરુવાર છે.
કોણ હતું બાપા એ રહ્યું તાણ?
એ રે બેટા હતા ઓય આપણા ગામના હતા. ઓવા એ તો બહુ મોટા માણસો હતો, રૂપિયા વાળા. શું વાત કરું છું તાણ ઢગલો રૂપિયા.
સાચી વાત છે. શું કરે છે તે બાપા એ?
અરે એવાની તો વાતો જ નહીં થાય એવી. એ તો એવો કાળો કોમ કરું છું ને એ તમારો રૂપિયા ઢગલો મોટા હું.
ઢગલો રૂપિયા તો હોય પણ બરાબર એવો કાળો કમ ના કરવા પડે હે.
આ તો હવ હન પોહાય એવું કરો બેટા, જો હવ હન પોહાય કર, આપણો કા દફા કરવી પડે
ના ના, એ તો વાત સાચી તાણ. ના ના, આપણે તો ખોટી માથાકૂટ લે કરવી પડે તાણ.
તાણ.
ઈવન જેમ પાલવા એમ કર તાણ.
હા, આખા ગામમાં ખબર, રૂપિયા વાળા આખા ગામમાં ખબર છે. હમ.
બેટા બ્રેક માર, બ્રેક માર.
બાપા
હવ હું જે વસ્તુ આપણા શોભા એ ગરીબોના શોભા લે.
એમ તો કઉ છું તાને, ના ઈવોને શોથી જળી. આ આપણે જતા હોત તો આપણને મળી હોત તો સારું હતું.
અલ્યા રૂપિયે રૂપિયે હું વાત કરો છો. અને આ તો નોકરોની આપણા ઘેર શોભા ગોડા, આપણા પહાણ હું નહીં કે હેડ
તાને શાંતિથી એકવાળા મેકવાનું.
તાણ. અને આપણો આમ કઈ અદો પાણી બે જણા બેઠા હોય ને કોમ એરીએ કરવી જોવે.
પણ બાપા હોભરો, ગોડાલાલ કોઈ વધારે રાશી હકી એવા નહીં. નજીર આપણા જોડે સમય છે.
તે તું કોક કરે છે કે
ગોડાલાલ ને વાત કરું કે તમારે જરૂર ના હોય તો મને આલ દો.
ના ના એવું ગોડા ના કહેવાય. સંબંધ પકડ ગોમો ગોમો માર છોડી સીધો એકલી હોય ને પોકીદા અને ઝાડમાં ફસાય.
તન
તારી બે વાતો હારી કર. લાલ ચાલ રૂપિયો નહીં, 100 રૂપિયા ઓછા છે.
હા
એ ખાવા પીવાનું તારે જે ખાવું હોય મહિને 15-20 હજાર રૂપિયા જે હોય ફાટ ફાટ કરી આપણે.
વાત હાચી બાપા, ગમે તે પણ બુદ્ધિ દોડાઈ તમે. અમે એકલી હશે ને એટલે હું જઉં છું.
જવા દે. અને પણ જો તો મારા એરિયે આપણા ઘેર કોમ નોકરોની થઈ રવી જોવે.
દાડા ગણી નાખો.
દારા મારે કોઈ કહેવું નહીં, સમય નહીં આલું, પણ તું આજના જ કેસ પટાઈ રહ્યો. જવા દે.
તાપનું એ તો પોણી હતું નહીં, પણ બાપરા મારા બાબુ ઈવોને મને રાશિએ ઘેર ને ખવડાવું ને પીવડાવું ને બધું ને આપણે ઈવોન કોમ ના કરાવે ને આ તાપનું ઈવોન ચો રખડાવે. હાય તડકો તો કે મુગણો.
હા હા, ઓહો હો, કઈ જી આયો?
હા, પોણી ભરવા જીતી.
પાણી ભરવા આ સોયલાવજો, કાળો થઈ જાઓ ખોટો.
ચમ
આ બધા સોયલાવા બધી જફાશો કરવાની આવત તમાર.
ચમ
તાણ
ચમ તેવું
બુદ્ધિ શક નહીં લગાડે પછી, બુદ્ધિ શક નહીં.
ચમ એટલે આવું ચમ કયો છો?
આ બધી જફા કરવાની શું આવે છે તાને? તે લોકોના એકના ગોલાપણો કરવા રહેશો.
એવું નહીં, કોઈ એવું ના બોલશો, હું માર મરજીથી રહીશું, એવું કોઈ નહીં.
તાણ મરજીથી વાત હાચી, પણ ના હોય ને આપણા ઘેર હેડો.
ના
આપણા ઘેર શાંતિથી એસી વાળો રૂમ છે, શાંતિથી બેહવાનું, ખાવાનું, ફરવાનું. આ પોણી તો ઘેર ચક્કર લે આવે મારે તો, ઉપાડી બુપાડી લાવવા નહીં.
ના, હું બાપાને પૂછું તાણ.
પૂખીને તમે તાર મારા ઘેર આવતો રહો. બોલો, આવશો ફાઇનલ?
ના, મારા બાપાને પૂછું.
ને તમારે જે ખાવું હોય એ, જેટલા પૈસા વાપરવા હોય એટલા મળશી.
હમ.
પૈસાનો તો ટોટો જ નહીં, કારણ કે અમારે તો બાપ બેટા બેવાનો ધંધો એવો ચાલે છે ને,
પૈસા તમારે બહુ છે?
ઘણો રૂપિયો છે. કાળું બજાર, કાળું બજાર કરવાનું બધું. ચિંતા કરશો ને તમે તાર. બોલો, આવશો?
મારા બાપાને પૂછી લો તાણા.
ઈ તમારે કોઈ હગા બાપો છે રહ્યા? એ શાર દારા રાશી એટલે કોઈ બાપો થઈ ગયા?
બા, પણ ચાર દાડા એ રાખી તો ખરી ને. ઈવોને જેટલું મને મારો કોઈ સહારો નતો તાને ઈવોને મને ઈવોને ઘેર આશરો આલ્યો તો.
તમે તાર ચિંતા કરશો ને, આપણા ઘેર આવી જાઓ, બધો સહારો મળી જાય.
હમ.
જે જોવાય લુગડો ને બુગડો બધું નવું નોખ.
એવું?
તાણ ના આખા ગામમાં ખાલી પૂછ્યા કે આપણા જોડે પૈસા કેટલા છે તાણી. એ તો તમારે કશું આ ખબર આવે ને શું કરે, પૈસા આલે છે પગાર ને. હું તો તમારો પગાર જે લેવો હોય ને એ પગારે આલે.
હા,
તાણ પગાર બગાર બધું મળશે. ખોટું તાન કોકના એક આવી મજૂરી કરાતી છે. આ તરકાનું જોજો, પાણી ઉપાડીને લાવો છો.
અને ખાવાનું ને પીવાનું ને બધું?
બધું તમે તાર જે ભાવ ને એ હાથે રોધીને ખાવાનું.
હમ.
હવ અમે મારા બાપોને બેસી
અને તાણ તમે હા, તે હું મારા બાપાને પૂછી લઉં આજે હો.
પૂછી લ્યો ને પૂછીને તમે તારે આવી જ જો.
હા.
હું કીધું
હાર, હું પૂછી લઉં હો.
ખાલી વન એમ કહેજો કે મારા છે ને અમે રહવું નહીં હો.
નહીં. હા. હાર, તે એવું કહું હેડો હો.
હા, ના આવતો રહો. આ તરકાનો ગોડો પાણી ઉપાડ્યા વગર. હાય હાય, ગમે તે પણ મારા બાપાની આલેલી બુદ્ધિ છે. સોટી પડી તો જોને જબર સોટી પડી તાણ. હેડો.
બાપુ તો હુઈ રહ્યા હજી. બાપા, ખાઈ લીધું તમે?
હા, ખાધું, થોડું ખાધું.
હું આ પોણી ભરીને આવી ગયો બાપા. તાપ તો ચેવો પડસ નહીં?
હા, ત્યાં તડકા ના જોઈએ તો ચાલો બેટા.
ના બાપા, તમે છો પ્રતાપના અડિયો કરો ખોટી ના. મેં કીધું જી આવું. અને હું કહું બાપા, આપડે કાલ આપણા ઘેર પેલા નતા, પેલા એ રહ્યા, તે પેલા ભાઈ નતા લાલ જર્સી પહેરતી, તે રહ્યા કઈ એ જે હોય આપણને તો શું ખબર એમ.
હા હા, ઓહો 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 ઓહો, ઈયોનો છોકરો હતો એ. હા
તે કઈ મારા ઘેર કે તમારે કોમ કરવા આવવું હોય તો એમ કહેતા હતા. મેં કીધું મારા બાપાને પૂછ્યા વગર હું ચોય ના જઉં.
હા, એવું કોમ કરવા આવવાનું કહેતા નહીં.
ઓહો, કે અમારા ઘેર તમે કોમ આવો, આવવું હોય તો અમે તમને પગારે આલીશું ને ખાવું ને પીવું બધું એ કે.
હા તે બેટા વાંધો ના હોય, એ જઈએ તો કેમ કે એ ખાતું પીતું કરશે, પૈસાવાળા છે અને કોઈ જફા નહીં, કોઈ મગજમારી નહીં. એ જો કોક દાડો 25 રૂપિયા જોવું ને તો હે બેટા હાલે જો.
હમ.
ઓહો, હા, તો કોઈ એવું મારા તો જો હું તો કહું છું, મારા જ કોઈ પગાર હું નહીં હાલો હોય, પણ એરા તો યન તારે થાય કોમ કરવાનું હારા છે, એ કોઈ જફા નહીં. તને પગાર હાલશે, કોક દાડો 25 રૂપિયા જોઈશી તો હાલશી.
હમ.
અને તું તાર બેટા તને ફાવે તો તું તારી ઈ જા અને ઈ રહેજે.
ના, એવું નહીં બાપા, એમ તો આપણા ઘેર કોમ કરીને પછી કોમ કરવા જઈએ.
હા બેટા, બધા કોમ ના પહોંચી વળે તું.
હમ.
હા, બધા કોમ ના પહોંચી વળે અને એ છોકરો કહેતો હોય ને તો તું તારે ચોકણી મને ઘર પર સારું જ છે, કોઈ જફા નહીં.
પણ બાપા, તમે મને રાખીને હું યોન ઘેર કોમમાં જાઉં?
હું કોક કોક દાડો આવે ભેગો થવા.
હમ.
હા, કોક કોક દાડો આવે. હા કીધું હજુ તું તાર જા હો.
હારું તાન બાપા. હા હાર તાન હેડો.
હા, અને હાથવીને રહેજે બેટા.
હાર હો, તમે ખાઈ લેજો ને ચિંતા ના કરતા, હું આયે તો હો.
હા હા, એ તો હું તો માર તો આટલું ખાઉં. સારું બાપડી, હોક જતી ભાઈ કોક દાડો 25 રૂપિયા એને જોવું તો હાલ એવો માણસ છે, પૈસા વાળો છે, બધો લોટ રૂપિયો છે ભાઈ યુવાનો તો આપણા 500 શું હોય.
અરે આ કાળુ, તને મેં એવું કીધું તું લે કે દાળ ને રાઈસ લાવવાના હતા હોટલમાંથી, ત્યાં પનીર ને બની બધું છે પકડી પકડીને આવે છે.
હા બાપા.
એક તો પેટમાં ભરાવો થઈ જાય છે, કંટાળો આવે છે, ઊંઘ નહીં આવતી મને તો. જા.
બાપા સાચું કહું, જ્યારની પેલી જોઈ છે ને ત્યારનું મગજ કોમ નહીં કરતું.
હા, અલે એ તો એમાં તો હું થઈ ગયું, એ તો છે ને ગમે તે કોણ છે હું છે એ ઓળખતા નહીં, પણ પૈસા આપણા પાસેથી કઈ આવ્યો ને
હા આવશે તો ખરી બાપા, 100%.
તો પૈસા લેવા હોય અને એને નોકરો કરવો હોય, નોકરાણી બનવું હોય તો આવશે. એના આપણે જો જબરજસ્તી કરીએ છીએ કોઈનાથી, પણ એનાય ના શોભા, ગોડિયાની એ ના શોભા.
નોકરો બાપા, નોકરોની બનાવી.
તારે નોકરાણી જ બનાવવાની છે એટલે લાગે ગમો કે ભાઈ બુધો નોકરાણી લાવ્યો.
હા આ બાજુ આવો
બે વાંધો નહીં બેટા, બે
હમ.
આવો આવો,
હોય બે
બેહો.
એસી ચાલુ કરી દે, એસી ચાલુ.
હા
હા હા, કોઈ ટેન્શન લેવા નહીં હો. કઈ દે, વાત કરી દે, કઈ દે ફોન કરવાનું.
હા, કામ કરવામાં તો બાપા વધારે જફા નહીં કરાવતી, ખાલી બે ટંક સારું રોધવાનું જે ભાવ હોય તમને.
હવ તમને જે ગમે
હા, ને રોધી ને ખવડાવવાનું, બીજું કશું કરવું નહીં.
મને બાબા એટલે મારે એકલીને ખાવાનું કે તમારે ખાવાનું?
પણ તમને ભાવશે, અમન ભાવશે
આ મને જે ભાવે હું તો કે તને એ બનાવજો.
તારે એ એવું કઈ ચિંતા નહીં રાખવાની.
અને કોમ
કોઈ બજારનું ખાવું હોય તો કહી દેવાનું.
તે તાર પાર્સલ આવી જશે, કોઈ ટેન્શન નહીં.
હા
અને જો બહાર રહેવાનું, ઘરમાંથી ઘરમાં ઘરમાં નહીં રહેવાનું, બહાર રહેવાનું, ધ્યાન રાખવાની ઘરની એ બધી પહેલા તમારા અમે આગા પાછા હોય તો ઘરની પહેલા ધ્યાન રાખવાની.
હમ
કોઈ આવતું જતું હોય પૂછે ને તેમાં ક્યાં કે હું તો નોકરાણી છું એમ કહેવાનું.
હો, વધારે જફા નહીં કરવાની, કારણ કે અમારો ધંધો એવો છે.
આ બધું તમારું હો?
હા,
આખું ઘર જ અમારું છે, આ બંગલો આપણો જ છે.
આ તો ગોડો કોઈ નહીં.
તારે
વડનગરમાં વિસનગરમાં તતઈ મારના બગલા મેં લીધા તો કોઈ કીધું નહીં, તમારે એકલો કહી ગયો,
હા
હમ.
કોઈ નહીં કીધું. એટલે તે તાર જો અંદર ના ઠીક કરવું કે લેવા જ જાય
એટલે ઈકણે કોમ કરવા જવાનું?
ઈ કોમ નહીં કરવાનું તારે, એ તો હાલ હાલ બંધ પડી રહ્યો છે.
તારે જો મને તો શરમ આવે છે. હા તો એ રહોરામ મેં છે અંધા કોમ બતાવી રહોડું
તેલનો ડબ્બો ના ત્યાંનું બધું બતાવતો.
એ બતાવી દે બધું. અને જા જાય ઉપર એને આમ જઈ દેજે.
હા
અને બધા ફરી ફરી કે એવું કહેજે કે હું નોકરી, આપણો ગામમાં છે એવું લાગે નોકરોની લાયા ગોડા. હા, અમે ખબર પડી છે બધોને કઈ બધો કેટલું કમાય છે ને હું લાવે છે હા ખો. અને મારે કાળું ઓલે બાયડી લાવું ને એટલે તો આખા બાર પડવામાં કોઈની બાયડી ના આવે એવી બાયડી લાવું.
હાય હાય, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 30, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36.
શું કરો તમે તો?
આ પૈસા રાતના આયા છે તે ગણીને મેલવા પડશે પાછા ઠેકોડા.
હમ. તે આટલા બધા પૈસા તમારે?
અમારે તો પૈસાનો શો ટોટો છે તાનું ઘણો પૈસો મારા બાપા ચોરી તમે વાત કરો છે, આખું પેલી તિજોરી ભરેલી છે પૈસાની તો.
હા. અને તમે શું ધંધો કરો ત્યાં આટલા બધા પૈસા આવે?
ધંધો તો જબરજસ્ત ચાલે છે અમારે.
પણ હાનો ધંધો કરે એમ તો કયો.
તમે કોઈને કયો ના તો કહું.
હું કોઈ ના કહું બાપ, ના કહું, કદી ના કહું, સાચું ના કહું, કદી કોઈ ના કહું.
હા સાચું, અમાર ધંધો એનો ચાલે કહું, મોટા પાયે ગોજાનો વેપાર કરીએ છીએ.
હા.
રાતે અમારું ગોડાઉન છે ને, ઈકન ગોજાની આખી ગાડી ઉતરો ને બસ અમારા જોડેથી બધા વેપારીઓ લઈ જાય વેપાર કરવા.
હમ.
એટલે મોટા પાયે ગોજાનો વેપાર કરું છું હું ને મારા બાપુ બે. એટલે આ તો સીધું લાખ લાખ રૂપિયાનો બંડલ આવું બે, મારા બાપુ બે.
બે. બે હે ને? બરાબર, હારું, વાંધો નહીં તમ તારે હો.
હો હાર કોમ કરો ને કોઈ ખા લ્યો લઈ જજો.
હા. ના ના, હાલ લા હેડો, વાંધો નહીં, હેડો હો.
હા લાવજો કોમ જો
બે વેપાર કરો ને.
બે હે બે જણા વેપાર કરશે. હું હતું
ના ના, એવું કોઈ નહીં, મેં કીધું કે એમ કે બે જણા ધંધો કરો તો પૈસા વધારે આવે.
કોઈને વાત ના કરતો હો.
ના બાપ, ના કહું, ના કહું.
આ તો તમે આ તો ભાઈ રોસો એટલે મેં તમને કરી બાકી મારા બાપાએ તો મને ના જ પાડી છે કે કોઈને વાત નહીં કરવાની, પણ આ તો મેં તમારા ઉપર વિશ્વાસ રાખીને કરી છે.
વિશ્વાસ, વિશ્વાસ હે ને.
હો
ચિંતા ના કરશો હો.
હાય હાય કશો વાંધો નહીં, કીધું તી મત હું હતો તાને.
ચો જ્યાં બુધાલાલ ને
એ અંદર છે.
બુધાલાલ
ઓ
બાર તો નીકળો.
આયો કોઠારા
ઓવે હા,
કાળો
બાપા જોજો હો, તારા દીવા પાછા બહુ વાર રાખજો.
આર્યો કાયમ નું છે એટલે કાયમ ના ઓન કરીએ.
બેસી જજો ભૂઈ રાગ રાગ બાપા. બબડ પૈસા લાવજો પેલા,
પૈસા ગણી લે.
પૈસા કરી લેજે અને નોમ ના આલવાનું ગમે તે થાય તો.
હાર હાર
હો
હા થઈ ગયા,
થઈ ગયું.
જોઈ લે માલ જોઈ લે.
કેટલા લાવજો ઘણું.
ના ગણવા તમારે નહીં ગણો તો અમે ગણતા આવડે છે. તાણ
જલ્દી ફટાફટ પકડજો.
એક મિનિટ હાલો. શું છે
શું છે?
આવું શું છે બધું?
ગોજાનો વેપાર
CID inspector.
બાપા?
દેખો, શું છે આ બધું?
આટલા ટાઈમથી બધું તમે આ જ ધંધા કરતા હતા નહીં? અને આખા ગામમાં ફરતા પાછા અમે પૈસાવાળા પૈસાવાળા, પણ આ પૈસા કઈ રીતે આવે છે એ ખબર નથી કોઈને.
તમે કોણ છો?
શું કીધું? ચેક કરી લો.
શું છે લે?
બાપા, પોલીસ સીઆઈડી ઇન્સ્પેક્ટર
પોલીસ
કોણ છે બુધાલાલ?
મને બીક.
કોણ છે?
ભરાયા.
સીઆઈડી
મી નહીં ભરાયા.
બેન
આ કેટલા ટાઈમથી આ બધું ચાલે છે?
નહીં, આ તો નહીં કરતા, કશું કરતા નહીં અમે તો બેન, એવું કોઈ નહીં. તમે
કેટલા વર્ષથી આ ધંધો કરો છો તમે લોકો? કેટલો ટાઈમ થયો એ બોલો.
પોસ પછી આની પટાઈ દેવાનું કરતું.
5 વર્ષથી ધંધો કરે છે, પેલા મારા બાપો કરતા એકલા.
5 વર્ષ.
આપણે કોઈ પોસ પછી આલી પટાવાનું કર, નકા આખી જિંદગી મોય હરિયા કરતા મરી જવું.
હા બેન, હું કહું 5-25 રૂપિયા આલે પટી જતું હોય તો.
કેટલા હાલશો તમે?
જેટલા જોવું એટલા, જેટલા જોવું એટલા,
પાંચ પચીસ જે જે જોવું એ 5-25 રૂપિયા આલ દે, છોડી મેલો.
શું કીધું? એવું એમ? તો કેટલા પૈસા આપશો તમે?
જેટલા જોવું એટલા.
કેટલા
જેટલા જોવું એ.
બેન, બેન માર
આ બાપા,
કેટલા? હાથ
ભાઈ, બેન બેન
જવા દો.
જવાની દો અહીંયા. આ બધા નાટક, આ બધું આ શું છે? લોકોની જિંદગી સાથે તમે હજી સુધી પોલીસ સ્ટેશનમાં ચલો તમે લોકો, ચલો, ત્યારે જ ખબર પડશે.
બાપા બાપા બાપા, કોક કરો
બેન, ઘર તો વાંકવા દો.
બાપા, લોસો પડ્યો.
ઘર નથી વાગું, પોલીસ સ્ટેશનમાં જઈને તમને.
ઓ બાપા.
આ શું છે બધું?
હા, ના પડતો તો મને લાય નહીં, હવે શોથી લાય.